એટલે ઘણી વખત લોકાઈ મને આવી રીતે કે ને ભાઈ, તો પેલું તો અંદરથી છે ને એ સામેનાની વાત માન, એ હું બરાબર છું એ પ્રમાણે છે ને હું જાગતો તો એમ કરીને ઘણી વખત મેં પેલા દલીલ કરતો.
હા હા હા,
હવે તું સુઈ ગયો છું, સુઈ ગયો છું, બાકી નહીતર ઓલું સ્વીકાર જ ન હોય સામેવાળાને.
બરાબર
પેલા ના, મને ખબર છે કે હું જાગતો હતો.
બરાબર બરાબર.
એ ઘણી વાર થતું હોય. ઘણી વાર એટલી જાગૃતિ તો છે નહીં કે એ સુસુપ્તિને આપણે જાણતા હોય.
જોઈ શકે ના. એટલે એ સમયે મને એવું લાગે કે હાજરીનો અભાવ હોય ને, એટલે એ વસ્તુ કન્સિડરેશન એટલે આપણા નજરમાં ન આવે. એટલે શું બન્યું તું એક્ઝેક્ટ એનું વર્ણન કરી ના શકાય.
હા.
મૂળ વસ્તુ આપણી ગેરહાજરી થઈ ગઈ હોય.
સુઈ જ ગયા હું બેસિકલી.
હા, ગેરહાજરી.
નાની નાની માં સાથે કેટલી વાર આવતું હતું, ટીવી જોતા જોતા સુઈ જાય, આપણે બંધ કરી કે ના, હું તો જોઉં છું, બંધ કેમ કરી દીધું?
હે, બરાબર.
અને એ પાછા ઉઠે અડધી કલાક પછી, એટલે એમને ખબર ન હોય કે હું સુઈ ગઈ હતી.
અચ્છા,
એટલે પરફેક્ટ વર્ણવી શકીએ એવી સ્થિતિ તો નથી જોતી.
ના, એટલે પરફેક્ટ ક્યારે હોય કે જ્યારે આપણી પ્રેઝન્સ હોય ને ત્યારે પરફેક્ટ હોય.
હમ હમ
અને એની એક ક્વોલિટી અલગ હોય. તમે દાખલા તરીકે તમારી પ્રેઝન્સ છે અને વિચાર સ્ટોપ થઈ ગયો ને, બહારના વાતાવરણમાંથી તમે નીકળી ગયા અને અહીંયા વિચાર સ્ટોપ થઈ ગયો, તો એ છે ને હું આત્માની અનુભૂતિ જેવી વસ્તુ છે.
હમ
આત્માની અનુભૂતિ જેવી વસ્તુ, કોઈ વિકલ્પ નથી.
હમ હમ હમ.
અને કોઈ એટલે એ એક એવી અવસ્થા છે કે હોવપણાની એક અવસ્થા છે, પણ આ અવસ્થાએ પહોંચી ન શકાય એમ, એ ટાઈપની વસ્તુ.
અને ભાઈ, આવું નાનું નાનું કંઈક થોડી વાર માટે આવતું હશે ને તો અમે એ સેન્સિંગ કરી પકડી શકીએ અને ક્લિયર જોઈ શકીએ, એટલું હજી અમારામાં ઓલું ન હોય.
ના, એટલે પ્રેઝન્સ વહી જાય જ્યારે ત્યારે છે ને, પ્રેઝન્સ વહી જાય અને એના પછી પાછી પ્રેઝન્સ આવી જાય, એટલે વચ્ચે ઇન બિટવીન જે ગેપ થઈ ગયો ને એને ખબર ન પડે એમ.
હમ હમ. ગઈ છે એને પકડી ન શકીએ, અને ત્યારે ખબર હોય કે હું છું એટલે પાછું આપણે દલીલી કરીએ કે હું મને ખબર હતી.
એમાં શું થાય, લિસનિંગ છે ને ઇમ્પોસિબલ ટાસ્ક છે.
હમ
જે રાઈટ લિસનિંગ કે છે ને એ લગભગ ઇમ્પોસિબલ છે.
હમ હમ
એટલે ઘણું કામ કરવું પડે તમારે, એટલું બધું કામ કરવું પડે. અને એ સિવાય તમારી પ્રેઝન્સ હોય ને, એ પ્રેઝન્સ તમારી આમ લંબાતી હોય, પ્રેઝન્સ લંબાતી હોય.
હમ
એમાં શું થાય, આપણે કોઈ પણ વસ્તુમાંથી પસાર થતા હોય ને તો એને કોઈ લેબલિંગ ન કરીને અને ક્વેશ્ચનિંગ રાખીને કે ખરેખર શું છે ખરેખર, એટલે તાત્કાલિક રીતે લેબલિંગ લાગી જાય છે.
હમ હમ
માનો કે આ અવસ્થા છે તો આ અવસ્થા નથી, એ ટાઈપનું લેબલિંગ કરી નાખે. લેબલિંગ નહીં કરવાનું, ક્વેશ્ચનિંગ કરવાનું કે ખરેખર એ અવસ્થા શું છે એમ.
હમ.
એટલે સ્મૃતિનો વિભાગ આપણને તો એમ કે છે કે તમે આ જગ્યાએ પહોંચી ગયા એમ.
એ વસ્તુનો મને અનુભવ છે ને, એનો મજા હોય છે. એ વસ્તુનો આપણને અનુભવ છે ને, એની મજા હોય છે. આપણી અંદરનું તંત્ર છે ને એ આળસુ છે. આની અંદર હોય ને આપણે પ્રાર્થના ભગવાનને, ભગવાન હોય ને, આપણું અસ્તિત્વ હોય ને, એને આપણે પ્રાર્થના કરતું રહેવું જોઈએ કે તારું સંપૂર્ણ પ્રગટ પ્રાગટ્ય તું કર. અને અંદર એક અસંતોષની ભૂમિકા અંદર રહેવી જોઈએ કે ભગવાનનું સ્વરૂપ હજી સ્પષ્ટ નથી, સ્પષ્ટ નથી, તો પછી તમને સ્પષ્ટ થશે. આપણે કોઈ લેબલિંગ કરી દઈએ ને એટલે પછી જગ્યા, એટલે હવે આપણે એ ડિમાન્ડ નહીં કરી શકીએ અને આપણે ક્યાંક રૂકાવટ થઈ ગઈ ને, એટલે હંમેશા એમ એમ રહે ને હજી સ્પષ્ટ, હજી વધારે સ્પષ્ટ. અને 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 તમારે જીવનની અંદર તમને જોવા મળશે કે જ્ઞાનની આખી ભૂમિકાઓ બદલતી લાગશે. પેલું જ્ઞાન હતું, પેલા માનો કે 10 વર્ષ પહેલા મને જ્ઞાન હતું, પણ 10 વર્ષ પહેલાના જ્ઞાનને અત્યારે હું જોઉં છું ને તો મને એવું લાગે કે એના કરતા અત્યારનું જ્ઞાન વધારે સ્પષ્ટ છે. ઓલું એવું એટલું નહોતું એમ. એટલે જ્ઞાનની સ્પષ્ટતા આરપાર એક્ઝેક્ટ જે જગ્યાએ જેવું છે એવું સમજવાની એક આખી અલગ વસ્તુ. અને પ્રાર્થના હોય ને એની અસરો બહુ આવે છે. અમુક સમય તમને એમ લાગે કે પ્રાર્થના કઈ અસર નથી આપતું, પ્રાર્થના અસર નથી આપતું એમ લાગે, આ ભગવાન સાંભળતો નથી, ભગવાન સાંભળતો નથી એવું લાગે. પણ પછી જ્યારે જવાબ દેવાનું ચાલુ કરે ને ત્યારે તમને એમ લાગે ઓહો આને શું કર્યું એમ. એટલે એક બાળક જેવા આપણે રહીને, આવું બાળક જેવા ખબર નથી એવી ટાઈપે, તો આની અંદર જ્ઞાન વધારે ને વધારે થતું. બાકી તો તમે કોઈક લેબલિંગ કરી દો કે હું આમ છે તો પછી પતી ગઈ વાત.